તો અહીંયાથી આપણે પાણી ભરવાનું છે ટેન્કરમાં અને લઈ જવાનું છે મેદાનમાં. જે તો આપણે પાઇપ લાવી દીધી છે અને લગાવી દઈએ ઉપર. અને તો અહીંયા પીચનું જે કામકાજ છે ચાલુ છે. અને મિત્રો, આપણે આવી ગયા છે પાણી ભરવા, કેમ કે મેદાનમાં જે પીચ બનાવવાની છે એના માટે આપણે પાણી ભરવા આવી ગયા છે. આ છે અમારા ગામનો બોર છે ગામ પંચાયતનો. તો અહીંયાથી આપણે પાણી ભરવાનું છે ટેન્કરમાં અને લઈ જવાનું છે મેદાનમાં, જે આપણે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું છે લુણપુર ગામમાં. તો પીચ ત્યાં તૈયાર થઈ રહી છે, એના માટે આપણે પાણી લેવા આવ્યા છે અને ત્યાં જઈએ અને બતાવીએ બીજું આપણે ગ્રાઉન્ડ અત્યારે કેવું બને છે એ બધું ત્યાં જઈને બતાવીએ. તો આપણે પાઇપ લાવી દીધી છે અને લગાવી દઈએ ઉપર. અને અમારે આ છે ગામના જે બોર છે એ અભાળે છે.
બોરો
પાઇપ લગાવી દઈએ, બહુ મોટી પાઇપ છે.
આવવાના અંદર ખાલો દાદુ.
અને હવે પાણી ચાલુ કરશું, જલ્દીથી ભરાઈ જાય ટેન્કર એટલે આપણે પાણી લઈ અને મેદાનમાં જઈએ. તો હવે આ ફિટ થઈ ગયું છે અને આપણે હવે જઈએ ત્યાં ઉપર પાઇપ પકડવી પડશે, કેમ કે છૂટી ના જાય. એક મિનિટ હો. હા, આવા દો, હવ ચાલુ કરો, ઉપર આવી જાય પાણી આવે બતાવ્યું અંદર. આપણે પાઇપ પકડી લીધી છે, પાણી આવી ગયું છે અંદર, જોઈ લ્યો પાણી ચાલુ થઈ ગયું છે. તો આ થોડી મિનિટમાં ભરાઈ જશે, લગભગ પાંચ મિનિટ જેવું લાગશે,
બે મિનિટ, બે મિનિટ.
બસ બે મિનિટ બે મિનિટ જેવું લાગશે ટેન્કર ભરાતા. પાણીનું પ્રેશર બહુ છે એટલે બે જ મિનિટ લાગશે ભરાતા. જો હવે કેટલું ભરાઈ ગયું, ચાલુ છે. આ સિસ્ટમ સારી કહેવાય ભરવા માટે. ટેન્કર પૂરું ભરાઈ ગયું, હવે લઈ અને આપણે મેદાનમાં જઈએ. જોઈએ અત્યારે કેવું મેદાન બને છે. બસ બંધ કરી નાખો આવકે. ઓહો હો હો,
પતી ગયું અમારો હોય.
સાયન્ટિસ્ટ હોય તમે એટલે કહો ને.
બસ હવે આપણે ભરાઈ ગયું છે ટેન્કર અને લઈને હવે જઈએ આપણે મેદાનમાં. પહેલાં આ પાઇપ આપણે જે લગાવીએ એ પહેલાં આપણે મૂકી દઈએ, થોડી હેલ્પ કરી દઈએ, સેલ મારી દઈએ. રોડનું કામકાજ ચાલુ છે અને આ નવો રોડ બને છે સમોથી જૂના ડીસા સુધી હાઈવે બને છે, અત્યારે ચાલુ છે. આપણે જવાનું છે આ સાઈડ નકળંગ ભગવાનનું મંદિર છે અને ત્યાં આપણે નકળંગ ભગવાનના મંદિર ઉપરથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, નકળંગ ભગવાન ક્રિકેટ ગ્રાઉન્ડ. તો મિત્રો આપણે હવે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે અને જો સામે જે બેઠા છે એ પીચ બનાવવા બેઠા છે, પીચ બનાવે છે. અને બીજું આપણે હવે ત્યાં જઈ અને બતાવીએ બીજું બધું.
મેળ્યો તો મેદાનમાં. એ હારું પેલા આવશે તમે જીતો ફોન કરશે, હું લેવા જાય. મને ફોન કરે એટલે હું લેતા આવું.
તો અહીંયા પીચનું જે કામકાજ છે ચાલુ છે અને ત્યાં ટ્રેક્ટર આવી રહ્યું છે, ત્યાં અહીંયા નાખવાના છે, આપણે માટી નાખવાની છે. પીચ જે છે અહીંયા ઉપર બીજો પ્લાસ્ટર કરવાનો છે, એટલે પહેલાં પીચ છે ને એને ધોવી પડશે, ઉપર જે માટી છે એ ધોવી પડશે. તો ટ્રેક્ટર જે માટી લઈને આવ્યું છે એ ફસાઈ રહ્યું છે અને જો ત્યાં ફસાઈ રહ્યું છે અમારા હરીસિંહ, જય માતાજી.
જય માતાજી.
તો જો માટી લઈને આવતા હતા ટ્રેક્ટરને અહીંયા ફસાઈ રહ્યું છે.
કાકાના થોડું ઓછું દેખાય છે.
કાકાને થોડું ઓછું દેખાય છે કેમ કે બ્લોકના પાયે થઈ હાંક્યું છે.
હા, એ ભારો મોણા પેલો આવે. ના, તમારું કામ છે પેલા સરકારી.
જાલુ કાકાને બિહારો, વજનમાં વધારે છે. હરીશી માથે ચડી ગયા છે અને જો ટ્રેક્ટર અહીંયા ફસાઈ રહ્યું છે.
લાલુ કાકા ભારા મોણા કોમ છે.
સરપંચને બિહારો, સરપંચનો વજન વધારે છે. આ અમારા ગામના સરપંચ છે, જો વ્હાઈટ શર્ટ છે, ડ્રાઈવર બદલાણા છે. અમારા ગામના સરપંચ છે, કામમાં સૌથી આગળ હોય. હમ હોવે. પાયે કયા પાયે ખસી જાઓ તો ઓમ પે
એ અમાર નમન ત્રણ દાડા લ્યો હંસુબા,
તો અમે આપણે કામકાજ ચાલુ છે.
અમાર ત્રણ દાડા લ્યો.
સરસ છે.
માતાજી, અમારે મસ્ત મેદાન મળેલું.
અને અમારા ગામના સરપંચ તો કોમમાં સૌથી આગળ જ હોય, પહેલા જ હોય. અમારા જે પણ ગ્રાઉન્ડનું કામકાજ હોય ને પહેલા જ હોય, શરૂઆત એમનાથી જ થાય. જો સરપંચ આપણે બેસી ગયા છે, જો ટ્રેક્ટર ઊંચું થાય એટલે સરપંચ બેસી ગયા. હા, નીકળી ગયું. અરે ભાઈ, ઓછું દે, ચાલુ રાખો.
જો આ અમારે સરપંચ સાહેબ છે, આ સરપંચ સાહેબ છે અને આ પતો કાકો છે, આ માસ્તર છે. અમારે ટ્રેક્ટર ફસાઈ ગયું છે, હવે આનો કોઈ ઈલાજ નથી, બીજું ટ્રેક્ટર લાવીને ખેંચવું પડશે. આ અમારા હંસુભા.
આપણે કામ કરવું પડે, કેમ કે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે.
હા, સાચી વાત છે. આ જાલમ છે.
આપણે પણ કાફી હતું.
નીકળવાની આશા ઓછી છે ભાઈ, બીજું ટ્રેક્ટર લાવવું પડશે.
ના ના, નીકળી જાય.
નીકળી જાય તો સરસ. આ જાલમસિંહ જૂના ડ્રાઈવર છે, અનુભવ. આ કાકા છે. હા, ટ્રેક્ટર તૂટી જાય. આ ટ્રેક્ટર તો જાલમસિંહ તૂટી જાય. ઊંચું કરો, ઊંચું.
થોડી માટી લીધી તારું.
બોલ્યા ઓ કાકા, એ પીછે દેખ યાર, એ ક્યાં કરતા હે.
અલ્યા વાતો રાખશી રાત ના.
પણ પીર બીર થઈ જાય, પાડ્યું બાડ્યું થઈ જાય તો
આજે તો આપવો પડશે. હો હો હો, રેડી હવે.
પેલી મેલે
નીકળી ગયું ટ્રેક્ટર, નીકળી ગયું ભાઈ, નીકળી ગયું, નીકળી ગયું. સરસ સરસ. હા હા, જી જી જી, જા દેવ, જા દેવ. નીકળી ગયો ભાઈ, નીકળી ગયો.
જીતી જા, જીતી ગઈ.
શેખ ને
લેખ ને લેખ ને લેખ ને.
શેખ ને એ અંશુભા, જાલમસિંહ ડ્રાઈવર શેખ ને.
છે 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 ડ્રાઈવર છે.
આ ભલ્યા વાહ વાહ, પાવલા તૈયાર છે. વકરા વકરા
અલા ઓમ પકડ દોઢ. હા, ફેસ કર. હા,
ના ના, બધા લાલા ખોલો લ્યો હડો.
દાડા
અલ્યા પંદરસો રૂપિયા રાખ્યું હડો તમે.
એ રેડ કે વગડા પેલી માં કારું કરી હો
જોડી નાખો થોડું નજીક.
મારે ખોલ ભોય નાખો.
ના ફોડી નાખશે તોડ. અરે હલાઈ જશે. આ તો હલાઈ ગયું.
હલાવવાનું છે.
ચાલુ ચાલુ થાય.
ચાલુ ચાલુ નાખવાનું ચાલુ રહે.
આબુ પડશે એક જણા.
ઓહો
હા, આઈએ.
લાજો પાડો લગાવજો. હવે હમણાં થઈ જશે. હમણાં તો થોડું વધારે નાખી દો. આય ખોલ જાય થોડું લે મજા આવશે.
પગમ વાગે ના પથરો.
એ આય ખોલજો, આય મજા આવશે.
આ પાડે નહીં કે યાર.
અરે તો લાવજો લાવજો લાવજો. એ સાઈડ મારે તો આય ખોલ જાય.
થોડું પેલી મકા રાખો કી પતાબા.
થોડું શેઠું આખો,
આય ખોલ
થોડું શેઠું આખો.
અરે યાર,
એટલે ફસાણું શું હોય એની બસ. અલા બારો સર પેલા લ્યો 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 મારે લઈને નેચે હવે ને લે લે લે
આવ્યું. પાડો કે હવે
પગ લઈ રહ્યો. બસ આ બે જણા મજા આવે.
એક જણો પાડો.
હવે બે જણા પાડજો, હતો નહીં આમ.
ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું છે.
તો અહીં જો કારીગર આવી ગયા છે. શું કારીગર, શું કહેવા પીચનું?
એ તો એકદમ બઢિયા બનાવવાની છે આપણે.
એમ ચાલુ કાકા, શું કહેવા પીચનું?
હા ક્યાં ગામમાં જવાનું શું તો
કાકા હે,
હે ખાવાય છે કે કાપલે તું નહીં બની
આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના બધા આયોજક છે.
HANSUBHA, આ પીચ છે.
હા, પીચ છે.
શેક નહીં?
છે છે
અને પછી કાલે આવશો કે એટલે શેક નહીં?
આ ચાલુ શેક નહીં, નહીં કોઈ એમ કહો.
છે છે. ના, એ તો દુનિયામાં નામ જ નહીં.
પટ્ટી હેડ્યો તો પટ્ટી લેવા તો કોઈ ધાવી જ નથી કરી.
હવે આ પીચ છે.
ચોટી તો ચોટી ગુડ્ડી માર.
ઓમાં અમાર બુગડવો પડશે.
ઊંધા પાવડે હેડવાનું છે આપણે. ઊંધા પાવડે કરી મસ્ત લેવલ પડી રહ્યું, પણ એ હું નથી કરશું. આ ખાણું એના કરાઈ. આપણે એક જ ના માથવા.